હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. લાઈવમાં તમારું સ્વાગત છે. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. Thank you, thank you like કરવા બદલ. લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કમેન્ટ કરજો.
શું લખ્યું ભાઈ, ખબર ના પડે ઇંગ્લિશમાં. કિચન. જય રામાપીર ભાઈ બેન જે હોય, જય રામાપીર, જય દ્વારકાધીશ ભાઈ. લાઈક કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારું સ્વાગત છે લાઈવમાં ભાઈ બેન જે હોય. Okay, thank you, thank you, like કરવા બદલ thank you. ક્યાંથી છો ભાઈ કે બેન તમે? વૈશાલી બેન છો, અચ્છા, thank you Vaishali બેન, thank you. લાઈવમાં તમારું સ્વાગત છે. તમારી કિચનની છે ચેનલ? ઓકે. કેટલા વાગે લાઈવમાં આવો છો? સુરતથી છો. Thank you, thank you બેન, લાઈક કરવા બદલ. હા, કેટલા વાગે વૈશાલીબેન લાઈવમાં આવો છો તમે? સાત વાગે, ઓહો. હું આવીશ તમારી લાઈવમાં. તમે મને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, હું તમને સબસ્ક્રાઈબ કરી દઈશ. હું ગાંધીનગરથી છું બેન, વૈશાલીબેન, હું ગાંધીનગરથી છું.
લગભગ મેં તમને કરેલા જ છે. દિનેશભાઈની ચેનલમાં આવો છો ને લાઈવમાં? ઓકે, હું કરી દઈશ તમને સબસ્ક્રાઈબ. લગભગ કર્યા છે નવ્વાણું ટકા, એક કદાચ ટકો રહી ગયો હોય તો. મેં તમને કરેલા છે. Okay, thank you, thank you. હું તમને કરી દઉં અત્યારે જ. અત્યારે નહીં થતું, અત્યારે નહીં થાય તું ભાઈ બેન, હું કરી દઈશ. ઓકે, આ બાજુ આવીશું બધાના લાઈવમાં. હા, બધાની લાઈવમાં જઈએ તો આપણને થોડો સપોર્ટ મળે બેન, સાચી વાત છે. હા, હું પણ હોઉં છું. હા, દિનેશભાઈની લાઈવમાં, મહેશભાઈની લાઈવમાં. હા,
બધા ઊભો થા, સાડા ત્રણ ઊભો આવ્યો.
સાચી વાત છે.
મારે એકલો જ કરવાનું છે.
હમ હમ.
છ
તમારે કેટલા થઈ ગઈ મોનિટાઈઝ ચેનલ? એ નવી ચેનલ છે? આમ ના ઓળખતા હોય, સાચી વાત છે. આમ તો ના ઓળખીએ આપણે. લાઈવમાં નામ સાંભળ્યું હોય આપણને ખ્યાલ આવે, સાચી વાત છે. તમે હોવ છો દિનેશભાઈની લાઈવમાં, મને ખ્યાલ આવ્યો. દિનેશભાઈ પણ બહુ સપોર્ટ કરે છે બધાને ને બેન? હજી ત્રણ મહિના થયા છે. ઓકે, બરાબર. હમ હમ. તો એ તમારે સારું ચાલતી હશે ને ચેનલ? હા હો, સરસ. હમણાં વ્યૂ ઓછા નથી આવતા બેન, આ પંદર તારીખે નવી અપડેટ આવી પછી? હા, બધાને ઓછા આવે છે, સાચી વાત છે. મારે પણ એવું થઈ ગયું છે. પહેલાં આવતા હતા સારા વ્યૂ, હવે ખાસા અડધાથી ઓછા થઈ ગયા.
અડધાથી ઓછા તમારે એટલા આવે છે કે અડધા આવે છે પહેલાં જેટલા? મારે તો અડધાના અડધા આવે છે વ્યૂ. વચ્ચે સરસ આવતા હતા વ્યૂ. હમ, અડધા આવે છે, સરસ સરસ. વચ્ચે સારા આવતા હતા વૈશાલીબેન વ્યૂ, પણ હમણાં લગભગ અઠવાડિયું કે પાંચ, ના, પંદર તારીખ પછી ઓછા થઈ ગયા. ત્રણ દિવસથી ઓછા થઈ ગયા. તમે ખાલી કિચનના જ કરો છો કે બીજા પણ વીડિયો બનાવો છો? એમાં સાચી વાત છે. નવવર્ધન આવે એટલે એવું કંઈકનું કંઈક થાય, સાચી વાત છે. કઈ નહીં, પાછું થઈ જશે. હમ. ખાલી રેસીપીના જ, અચ્છા, સરસ. તો તો તમારે થઈ ગયા હશે, હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા? મેં જોયું નથી કેટલા થયા એ. તમે મને કમેન્ટ કરી હતી લગભગ, હે ને, મારા શોર્ટ વિડીયોમાં? મેં જોયેલી છે, તમારી કમેન્ટ વાંચેલી છે. હા, સરખું સેલ્ફ હોય ત્યારે સારું કહેવાય, સાચી વાત છે. હમ હમ. બહુ ચેનલ ડિલીટ થાય છે, સાચી વાત છે. કશ્યપ મનોજભાઈ મુજે હા બોલ. કશ્યપભાઈ, જય માતાજી ભાઈ. વૈશાલીબેન, બોલો બીજું. તમે એક જ વાર લાઈવમાં આવો છો વૈશાલીબેન, કે બે વખત, ત્રણ વખત? અવાજ આવજા કરે છે એવું છે. મારે નેટનો પ્રોબ્લેમ છે થોડો.
હા, એક વાર સવારે. અચ્છા, એવું છે, બરાબર. હ હા, મારું કંઈ નક્કી ના હોય. હું તે ફ્રી પડું એટલે લાઈવ એમ થાય કે ટાઈમ છે તો લાઈવ લાઈવ કરી દો. સાચી વાત છે. હજુ આવા નવા આઈ જાય નહીં વૈશાલીબેન? તમને નથી કહેતી વૈશાલીબેન, આ પેલા ભાઈ જો કમેન્ટ કરે છે એની વાત કરું છું વૈશાલીબેન. સાચી વાત છે વૈશાલીબેન. નથી અમુક સમજતા. એવું સમજે તો સારું ને, નહીં વૈશાલીબેન? બધા બધા નથી અમુક કંઈ વિચારતા સમજતા. આવા મેસેજ કરાય, શું કરવાનું આપણે? ઇગ્નોર કરી દેવાનું વૈશાલીબેન. નહીં વૈશાલીબેન, આપણે ઇગ્નોર કરી દેવાનું. એ તો એમ જ હોય, સાચી વાત છે. જય માતાજી ભાઈ હેમંતસિંહભાઈ, જય માતાજી. બહુ દિવસે આયા ભાઈ. ચા પાણી પી લીધા ભાઈ? માતાજી તમને લાઈક કરી દીધી. Okay, thank you, thank you. વૈશાલીબેન, આવી રીતના આવવા હોય ને. કાલે જ નથી આવ્યો. અચ્છા, મેં કાલે લાઈવ બહુ ઓછું કર્યું હતું, એ તો એકાદ વખત કર્યું લાઈવ, કારણ કે તમે તો રોજ લાઈવ કરો. હા, હું રોજ કરું છું લાઈવ. દિવસમાં બે ત્રણ વખત કરી દઉં ફ્રી હોઉં તો. મારે વોચ ટાઈમ ઘટે છે એટલે વૈશાલીબેન.
વોચ ટાઈમ બહુ ઓછો છે. ઓકે, હા, કામ હોય તો વૈશાલીબેન જઈ શકો છો, વાંધો નહીં, કામ કરો. આવીશ સપોર્ટ કરવા. Thank you, thank you. અત્યારે સપોર્ટ કર્યું એના બદલે thank you. ફરી સપોર્ટ કરશો એને thank you, thank you, thank you. હું પણ તમારી લાઈવમાં આવીશ. Thank you હો વૈશાલીબેન, thank you. વૈશાલીબેન સુરતથી છે ભાઈ, એમની કિચનની ચેનલ છે, સારી કરે છે. ઓકે વૈશાલીબેન, ઓકે, ભલે, જય માતાજી હો વૈશાલીબેન. વૈશાલીબેનની ચેનલ છે. વૈશાલીબેન, આ વાઘેલાભાઈ સપોર્ટ કરે છે બધાને, એમની ચેનલ નથી પણ એ સવારે સાત વાગે વૈશાલીબેન લાઈવ કરે છે. અચ્છા, સપોર્ટ કરીશ વૈશાલીબેનને. ઓકે, સપોર્ટ કરશે વૈશાલીબેન. આ હેમંતભાઈ વાઘેલાભાઈ ચોક્કસ કરશે તમને. આ ભાઈ પણ સારા છે. એવા બે ચાર ભાઈ એવા છે જેમને ચેનલ નથી, તેમ છતાં આપણને સપોર્ટ કરે છે. Thank you, thank you કે છે વાઘેલાભાઈ, તમને thank you કે છે. હા બેન, ચોક્કસ કરીશ. વૈશાલીબેન કે છે ચોક્કસ કરીશ. વૈશાલીબેન, thank you, thank you, તમે સપોર્ટ કરવા બદલ, આટલો લાઈવમાં જોડાયા બદલ, કમેન્ટ કરવા બદલ, લાઈક કરવા બદલ thank you, thank you. કેટલા વાગે આવે છે લાઈવમાં? સવારે સાત વાગે. વાઘેલાભાઈ સવારે સાત વાગે આવે છે. ભાઈ, ચા પાણી પી લીધા? વૈશાલીબેન લગભગ ગયા લાગે છે. બહુ જ વહેલા આવે છે, સાચી વાત છે, પણ હવે એમને ટાઈમ હોય એ પ્રમાણે આવે ને. આવજો કાલે લાઈવમાં ભાઈ કે છે વૈશાલીબેન. ચોક્કસ વૈશાલીબેન, ભાઈ આવશે, આ બેન પણ આવશે, હું પણ આવીશ ભાઈ.
વૈશાલીબેન, એમને ટાઈમનું સેટિંગ હોય પ્રમાણે આવે ને ભાઈ. નહીં વૈશાલીબેન? બહુ વહેલા આવો છો. તમારે ઓડિયન્સ આવે છે એટલા વાગે, વૈશાલીબેન? અચ્છા, ઓનલાઈન જોબ કરો છો, ઓકે. પછી કામ હોય, બરાબર, સાચી વાત છે. હમ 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 કઈ વાંધો નહીં. અમે તમને સપોર્ટ કરશું, તમે અમને સપોર્ટ કર્યો એટલે. એ તો એકબીજાને સપોર્ટ કરવો જ પડે આપણે, તો જ આપણે આગળ આવીએ વૈશાલીબેન. ચા પીધા, જોબ પર જાઉં છું. ઓકે ભાઈ, જાઓ જોબ પર. Thank you support કરવા બદલ. હું પણ લાઈવ પૂરું કરું છું. મંગાવું છું, ઓનલાઈન વસ્તુ મંગાવે છે. વૈશાલીબેનને કહેજો, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરજો. વૈશાલીબેન તમને જે પણ હશે એ હેલ્પ કરશે. ઓકે, હવે જાઉં છું જોબ પર. ઓકે વૈશાલીબેન, thank you, thank you વૈશાલીબેન.
પેલાનું ખાવાનું ખાઓ.
સારું વાઘેલાભાઈ, હું પણ મૂકું છું, લાઈવ પૂરું કરું છું, મારે પણ કામ છે આ તો. Okay, thank you, thank you વૈશાલીબેન. હેમંતસિંહભાઈ, હું પણ જાઉં છું, મારે પણ લાઈવ પૂરું કરવું છે, મારે કામ છે. પછી જ્યારે ફ્રી પડીશ ત્યારે લાઈવ કરીશ ભાઈ. જય માતાજી, જય માતાજી ભાઈ.